સમાચારમાં વાત કરીએ સિદ્ધપુરની, તો સિદ્ધપુરમાં અરવડેશ્વર મહાદેવના મંદિરે શિખર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તડામાર તૈયારીઓ. કોટી રુદ્ર શાંતિ યોગ સાથે 5 દિવસીય ધર્મોત્સવ યોજાશે. સિદ્ધપુર સરસ્વતી નદીને તટે અરવડેશ્વર મહાદેવ મંદિરનો 140 વર્ષીય નૂતન મંદિર શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ કોટીરુદ્ર શાંતિ હોમાત્મકનો ધર્મોત્સવ ઉજવાશે, જેની તડામાર તૈયારીઓ છેલ્લા કેટલાક સમયથી આરંભાઈ ગઈ છે. વિશ્વ કલ્યાણ તેમજ વિશ્વ શાંતિ માટે અરવડેશ્વર મહાદેવ દેવશંકર બાપા આશ્રમ અને ચંપકેશ્વર મહાદેવ ટ્રસ્ટ સિદ્ધપુર દ્વારા 8 વીઘા જમીનના સંવત 2080 મહાવદ અગિયારસથી મહાવદ અમાસ સુધી 5 દિવસ સુધી હોમાત્મક યજ્ઞ, નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ સતચંડી પાઠાત્મક ધર્મોત્સવનું આયોજન કરેલ છે. આ કોટી રુદ્ર શાંતિ યજ્ઞમાં 5 દિવસ દરમિયાન 1 કરોડ આહુતિનો હોમ થશે. આહુતિ માટે 7000 કિલો કાળા તેલ, 15 ડબ્બા શુદ્ધ ઘી, 500 મણ સરપણની આહુતિ તેમજ 250 બ્રાહ્મણ અને 200 યજમાન મળી 1 કરોડ આહુતિ 30 કલાક એટલે હોમ કરશે. 5 દિવસીય ધર્મોત્સવમાં આરોગ્ય અને સુરક્ષાની તકેદારીના ભાગરૂપે સંપૂર્ણ વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા સજ્જ કરાઈ છે. તેમજ કોટી રુદ્ર શાંતિ યજ્ઞની પૂર્ણાહુતિ દિવસ મહાવદ અમાસ તારીખ 10 માર્ચ 2024 રવિવાર સર્વ જ્ઞાતીય માટે ભોજન પ્રસાદની સાંજે 4 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધીની વ્યવસ્થા કરાઈ છે તેવું ટ્રસ્ટી વેદપાઠી વિક્રમભાઈ પંચોલીએ જણાવ્યું હતું. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.